નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કચ્છમાં થયેલ ભારે વરસાદને કારણે ત્રણ હજાર ચારસો ચોસઠ પશુઓના મોત થયા છે. બે કરોડ પિસ્તાલીસ લાખનું વળતર પશુપાલકોને ચૂકવાયું. kutch જિલ્લામાં પડેલ ભારે વરસાદથી ત્રણ હજાર ચારસો ચોસઠ પશુઓના મરણ સરકારી ચોપડે નોંધાયા છે અને તે માટે સરકારે બે કરોડ પિસ્તાલીસ લાખની સહાય સરકારે પશુપાલકોને ચૂકવી છે. આજે જિલ્લા પશુપાલન અધિકારીઓની સંકલન મીટિંગ ડોક્ટર આર ડી પટેલ, જિલ્લા પશુપાલન અધિકારીના અધ્યક્ષ સ્થાને મળેલ. તે સંદર્ભે ડોક્ટર પટેલે જણાવ્યું કે
આજે જિલ્લા પશુપાલન સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જિલ્લાના તમામ પશુ ચિકિત્સા અધિકારી શ્રીઓ તથા પશુધન નિરીક્ષક શ્રીઓ તથા જિલ્લાના સ્ટેટ કેડરના તમામ નાયબ પશુપાલન નિયામક શ્રી, મદદનીશ પશુપાલન નિયામક શ્રી તથા પશુ ચિકિત્સા અધિકારીઓ સર્વેની જિલ્લા સંકલન મિટિંગનું આયોજન થયેલ હતું. આ બેઠકમાં મુખ્યત્વે હાલમાં ભારે વરસાદ અને ભારે પવનને કારણે જિલ્લાની તમામ કર્મચારી અને અધિકારીશ્રીઓએ બહુ સરસ કામ કરી અને જે kutch જિલ્લામાં ઓછામાં ઓછું મરણ થયું એ બાબતની ચર્ચા કરવામાં આવેલ તથા વાવાઝોડા અને ભારે વરસાદ બાદ જે તાત્કાલિક પશુ સારવાર અને રસીકરણનું જે ઝુંબેશ કરી અને અંદાજિત એંસી હજાર પશુઓનું રસીકરણ અને વીસેક હજાર પશુઓની સારવાર કરી, જેને લીધે આપણે જિલ્લાનો જે આ ડિઝાસ્ટરમાં આપણે મૃત્યુનો આંકમાં બહુ ઘટાડો થયો છે એ બાબતની ચર્ચા કરવામાં આવી. અને બાકી મરણ જે બાકી જે જેમના પણ પશુ મરણ થયા તેમને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે તેમનું રિવ્યૂ બેઠક થઈ છે જિલ્લા કક્ષાએ. અને વધારામાં જે ભારત સરકારની જે અત્યારે પશુધન વસ્તી ગણતરીનું પહેલી સપ્ટેમ્બરથી શરૂ થઈ છે તેના આયોજનની અને પ્લાનિંગની અને મોનિટરિંગની ચર્ચા કરવામાં આવેલ.
સાથે સાથે અત્યારે એફએમડીસીપી જે ખરવા મોવાસા રોગ જે ભારત સરકારની ઝુંબેશ છે નાબૂદ કરવા માટે, તેમનું અત્યારે પંદરમી સપ્ટેમ્બરથી જે એમનું પાંચમો રાઉન્ડ ચાલુ થવાનો છે, એ રાઉન્ડમાં માઇક્રો પ્લાનિંગ સાથે આયોજનની તમામ ચર્ચા કરવામાં આવેલ. વિશેષમાં અત્યારે ભારત સરકાર તરફથી પશુપાલનના જે વ્યવસાય કરતા હોય પશુપાલકો, એમને કેસીસી કિસાન ક્રેડિટ કાર્ડ પશુપાલનની જે જિલ્લા લેવલે અત્યારે લક્ષ્યાંક આપવામાં આવેલ છે, તો એ જિલ્લામાં વધુમાં વધુ પશુપાલકો આ કેસીસીનો લાભ લે કે એમને નહિવત વ્યાજ દરે અથવા ઝીરો ટકા વ્યાજ દરે જે લોન મળે છે પશુપાલક પશુઓ માટે એક લાખ ને સાઠ હજારની મર્યાદામાં, તો એમનો મહત્તમ લાભ લે. અને એ માટે અમે સરહદ ડેરીના આસિસ્ટન્ટ જનરલ મેનેજર પર અત્યારે ઉપસ્થિત હતા બેઠકમાં, અને સરહદ ડેરીનું જે પણ નેટવર્ક છે પશુપાલનનું જિલ્લામાં, એમના મારફતે પણ પશુપાલકો આ યોજનાનો વધુ લાભ લે અને જે એક ઓછા વ્યાજે કે વિના શૂન્ય વ્યાજે જે પશુપાલકોને વ્યાજ મળે કેસીસીની કિસાન ક્રેડિટ કાર્ડની મહત્તમ લાભ લેવાનો સર્વે જિલ્લાની ટીમને સૂચના આપવામાં આવેલ છે. વિશેષમાં જિલ્લામાં જે અત્યારે પરિસ્થિતિ છે રસીકરણની, તાંત્રિક કામગીરીની, અન્યની સમીક્ષા કરવામાં આવેલ.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.